મિત્રો, અત્યારે અમે સૌરાષ્ટ્રમાં આવ્યા છીએ અને સૌરાષ્ટ્રમાં અમે તમને જે જાણકારી આપવા જઈ રહ્યા છીએ એ સિદ્ધસર નામનું ગામ છે, જે ઉમિયા માતાનું એક મંદિર છે પ્રખ્યાત. અહીંયા જે એક મંદિર છે ઉમિયા માતાનું ઊંઝામાં, બીજું લીલિયા અને ત્રીજું સિદ્ધસર. તો સિદ્ધસર ગામમાં પ્રોપર આવ્યા છીએ અમે. અહીંના એક પશુપાલક છે, પોતે ખેતી પણ છે એમની પાસે, અને પશુપાલનમાં એમને ભેંસો છે. ભેંસને કંઈક તકલીફ આવી ગઈ હતી, એ આખું વિવરણ આપણે એમની જ પાસેથી સાંભળશું. શું નામ છે તમારું ભાઈ?
મારું નામ ભીખાભાઈ ગીગનભાઈ ભેંટ.
ભીખાભાઈ ગીગનભાઈ ભેંટ. આ તમારું પૂરું નામ અટક સાથે.
હા હા.
હવે તમારો તાલુકો કયો લાગે છે?
જામજોધપુર,
તાલુકો જામજોધપુર અને જિલ્લો?
જામનગર.
ઓકે. હવે વાત કરો તમે કે તમારી પાસે ભેંસો છે કેટલી?
દસ.
દસ ભેંસો છે. અચ્છા, દસમાંથી તમારી કઈ ભેંસને પ્રોબ્લેમ હતો?
આ ભેંસ.
આ ભેંસને.
હા,
હવે એ ભેંસને શું પ્રોબ્લેમ હતો
એ ભેંસને સુગર ઘટી જતા એટલે ખાવા પીવાનું બધું બંધ કરી દેતી. ચાર પાંચ દી થાય ને વ્યાય એટલે ચા વિયાણા પછી ચાર પાંચ દી થાય તો પહેલેથી ને પેલું વેતર વિયાણી ત્યાંથી જ આ પ્રોબ્લેમ થઈ.
વિયાણા પછી? તો એ પ્રોબ્લેમ હતો ક્યારથી અને કેટલા વેતર સુધી આપણે આ સમસ્યાનો સામનો કર્યો?
ત્રણ વેતર.
ત્રણ વેતર સુધી.
હા હા.
અચ્છા, પછી તમારી ભેંસને હાલ કેવું છે?
હાલ અત્યારે સારું.
કેટલામું વેતર છે?
છઠ્ઠું વેતર છે.
તો મતલબ ત્રણ વેતરથી સારું છે.
ત્રણ વેતર.
શેનાથી સારું છે?
હા, સીએફસી પ્લસ.
સીએફસી પ્લસથી. ઓકે, તો એ સીએફસીની જાણકારી આપણને આપી હતી કોણે?
દિલીપભાઈ.
દિલીપભાઈ. મળીએ આપણે.
નમસ્કાર,
નમસ્કાર. ઓકે,
મારું નામ દિલીપ મહેતા, સુરત કામરેજથી છું સર.
સુરત કામરેજ વિસ્તારમાં તમે રહો છો અને તમારું વતન?
હા હા. મારું વતન અમરેલી ડિસ્ટ્રિક્ટનું સાવરકુંડલા પ્રોપર.
ઓકે,
અને બીજું કે ભીખાભાઈ મને મારી સાથે બે વર્ષથી ત્રણ ત્રણ વર્ષથી જોડાયેલા છે ફોન કોન્ટેક્ટમાં.
હા, ત્રણ.
ફોન કોન્ટેક્ટમાં.
હા, એણે ભાઈ આપણી ફેસબુકમાં મારી પોસ્ટ જોઈ હતી અને પછી એણે પહેલાં સીએફસી વાપર્યો, જેની સીએફસીની મેં માહિતી આપી.
ઓકે
હવે અત્યારે એને પેટવેટ, આ પેટવેટ વિશે અમે એને માહિતી આપી.
ઓકે. હવે મિત્રો, આની અમે તમને સંપૂર્ણ જાણકારી આપીએ કોશિશ કરીએ છીએ. આ છે શું? તો આ છે પેટ વેટ નામની પ્રોડક્ટ છે. હવે આ પેટ વેટ એટલે કે આ એક સીએફસી પછીનું એક નવું વર્ઝન છે. હવે આ શું છે? તો આના અંદર છે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, મિનરલ, સાથે સાથે એક ટેકનોલોજી છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક, કે પશુઓમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવે છે, જે પશુઓને બહારના વાયરસથી બચાવે છે અને પશુનું પાચન તંત્ર બહુ સારું બનાવે છે. તો તમને તમારી આ ભેંસમાં બીજો પ્રોબ્લેમ શું હતો?
ગરમી બતાવતી.
ગરમી બતાવતી, મતલબ ગરમી કાઢતી હતી.
હા હા,
ઓકે, તો એ પ્રશ્ન આનાથી કેમ થયું?
એ સોલ્વ થઈ ગયું.
એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
હા
અને જે તમારો મેઇન પ્રશ્ન ભેંસને હતો કે ભાઈ કેટલા દિવસ પછી વિયાણા પછી પ્રોબ્લેમ થતો હતો,
હા, ચાર પાંચ દી થાય એટલે દૂધ નીકળી જાય, ખીરું એટલે થઈ.
પછી આમ શું થાય હવે જરાક થોડું વિસ્તારથી કહો મને.
એટલે દૂધ ઘટવા માંડે, ખાવાનું કરી દઈએ બંધ. ખાવાનું ખાણ પેલા બંધ કરી દઈએ, પછી નીણ ખાવાનું બંધ કરી દઈએ, પછી દૂધ વહી જાય.
તો દૂધ આવે ક્યાંથી?
દૂધ આવતું છે.
સ્વાભાવિક છે. તો મિત્રો, આ વસ્તુ કોઈ દવા નથી, પણ એમના સંપૂર્ણ ખોરાક એના શરીરને જોતો હતો એ ખોરાક મળી ગયો એટલે તમારી ભેંસની સમસ્યા સોલ્વ થઈ ગઈ.
સોલ્વ થઈ ગયું.
તો હવે તો આવું કંઈ નથી ને?
નહીં, હવે કંઈ નહીં.
અચ્છા, હવે આ વસ્તુ વાપર્યા પછી દિલીપભાઈએ કીધું હું બે ત્રણ વર્ષથી તમારા સંપર્કમાં છું, તો પછી કઈ કઈ વસ્તુની તમને દિલીપભાઈ ભલામણ કરેલી?
અને પછી અમારા ઘરના હાટું ઓલો પાવડર માંગ્યો હતો,
હા, તમારા ઘરનાને શું પ્રોબ્લેમ હતો?
એને હેમોગ્લોબિન.
હિમોગ્લોબિન ઘટતું હતું, તો એ પાવડરના ડબ્બા કેટલા ખવડાવેલા?
હા, હેમોગ્લોબિન ઘટતું. ત્રણ ડબ્બા ખવડાવે.
હવે કેવું છે?
હવે સારું છે.
તો આ સિવાય બીજી પ્રોડક્ટ તમે શું વાપરો છો
અમે આમાં ખેતરમાં વાપરી છે.
તમારા ખેતરમાં?
હા, મગફળીમાં ને એડા, એમાં રિઝલ્ટ સારું છે.
ઓકે, એમાં કેવું લાગે છે? ટૂંકમાં તમે જે વસ્તુઓ વાપરતા હતા પશુઓ માટે, ડૉક્ટરને બોલાવતા હતા, ડૉક્ટરની દવા લેતા હતા અને ખેતીવાડીમાં અન્ય કોઈ દવા ખાતર વાપરતા હતા, તમારા ઘરના માટે તમે દવા તો કરાવી છે ને?
હા હા હા, ઘણી.
તો એક માત્ર દુકાન બદલવાથી દુકાન બદલવાથી તમારા બધા જ પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે.
હા, સોલ્વ
તો લોકોને આ દુકાન બદલવાની ભલામણ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવી જોઈએ.
પરિણામથી તમને કેવો સંતોષ છે?
સંતોષ.
તો દિલીપભાઈનો આભાર માનવો જોઈએ કે ના માનવો જોઈએ?
આભાર માનવો જોઈએ.
સરસ. તો જાણકારી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.